ના તોળે પગે હાકલા, એ મળી શક્તિ સજે શણગાર, પણ શેષનાગ શેષનાગ ના તોળે પગે હાકલા, અનમાણી શક્તિ સજે શણગાર. પણ હોરઠ ધરા જગ જૂની, અનવળી ગઢ જૂનો જૂનો ગિરનાર, પણ જેના હવાજ હવાજ ડાહે જળ પીએ, એ એના નમણા નરને નાર, પણ હાવજ હાવજ ડા હેંજળ પીએ, એ એના નમણા નરને નાર. આ તો દર ધીંગી ગરવો ધણી, અને એના માડું એ માડું એ માડું આમ આ ધરા ધીંગી એમાં ગરવો ધણી અને માડા મારું ધીંગા માર, એમાં આવા નકળંગ નકળંગ અન કે ઘર નીપજે, એ અમારા ધીંગાઈ ખોખડ ધાજ, પણ જ્યાં નકળંગ નકળંગ અન કે ઘર નીપજે, એવા અમારા ધીંગાઈ ખોખડ ધાજ.
હા, જય હો.
અને રામાયણની ચોપાઈ છે ને કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, અન જો જસ કરમ સો તસ ફલ શાખા.
તમારી
કલયુગમાં એવું કહે છે, કલયુગ નહીં કલયુગ હે, ઈ સાથ લે ઈ સાથ દે. પણ મેં વાત કરી એક મહાભારતની રચના છે, ભગત બાપુએ આમાં થોડુંક સંકેતમાં સમજાવ્યું છે શું કર્યા પછી શું થાય એમ.
હાજી.
તો હેમાળાના કેડે બરોબર મહાભારતનું યુદ્ધ પૂરું થયું, જ્યાં ધીંગાણા ધડબડ મળ્યા, ભડભડ હાથી હડબડ વેતરિયા, અને ટકરાયા તડતડ ગોતર લડબડ રૂંધો તડપડતા મળ્યા, તલવારો તડતડ માથા પડતર પચકારે, ભાળો મહાભારત લડતા ભારત, અને પરિભ્રમ શારદ પડકારે, જે પરિભ્રમ શારદ પડકારે ત્યારે ઘવરાયેલ ઘટકા જોબન સટકા તોયના અટકા મોજા ફટકા સંદરિયા મારે જ્યાં મટકા કટકે કટકા બુઢા ઝટકા ફટકારે, અને ભાળો મહાભારત લડતા ભારત ત્યારે પરિભ્રમ શારદ પડકારે, જે પરિભ્રમ શારદ પડકારે. એવું મહાભારતનું ઘમનસાણ બાપુ યુદ્ધ થયેલું. અને એ યુદ્ધના વિરામ પછી જ્યારે અઢારે અઢાર દિવસનું યુદ્ધ પતી ગયું અને યુધિષ્ઠિરને ગાદી મળી ગઈ હસ્તિનાપુરની, પણ એને એમ થયું, ધર્મરાજા હતા ને ગમે એમ તોય એને એમ થયું કે હવે આ બધા ભાઈઓને મારી નાખ્યા પછી મારે આ ગાદી શું કામ નહીં.
હા રામ.
એટલે એને પછી હેમાળાનો માર્ગ પકડી લીધો. ટૂંકામાં કહું તો હવે આપણે હેમાળા જઈને હાથ ગાળી નખાય, આ બધું કુળ ગોતર કર્યું, આપણે બધાને મારી નાખ્યા, તો આ પાપમાંથી આપણે ક્યારે છૂટશું? અને જ્યારે હેમાળાના કેડે નીકળ્યા અને ન્યાય એને એક બાય હામી મળે છે, સ્ત્રી હામી મળે છે.
હા હા
પણ સ્ત્રી કોણ હતી ભગત બાપુ કે એ સ્ત્રી હતી ધરતી છે, એ બાય માણસનું રૂપ લઈને હામી મળીને એક રૂપક બાંધીને ભગત બાપુ કહે છે કે પૃથ્વી છે એ એને પ્રશ્ન કરે છે પાસે પાસ પાંડવને, અને હેમાળાના કેડે નીકળ્યા. પણ કેવી રીતે? તો કે હેમાળાના કેડે રે પાંડવ હાલિયા રે, એ જે હેમાળા હેમાળાના કેડે રે પાંડવ જે દિહાલિયા રે. અન્યાય ને હામી એ મળી સુંદરી એક રે, આકાશના ઓઢણાને ઈ બાઈને પાણીડાના પેરણા રે. અન બોલી પાછો વાણીમાં એ રાખીને વિવેક રે, માળાના કેડે રે પાંડવ જે દિહાલિયા રે. અને પેલો પ્રશ્ન એને અર્જુનને કર્યો કે જે એને અર્જુન પ્રશ્ન એને અર્જુનને કર્યો કે જે એને અર્જુનને પૂછ્યું કે આ તારું ગાંડીવ ક્યાં ગયું?
હા હા
ભગત બાપુ કે મોવડી તો અર્જુનની અર્જુન જ હતો ને, ભગવાન એનો સારથી હતો અને આખા યુદ્ધની કમાન અર્જુનની માથે હતી.
હા
ગાંડીવ ટંકાર હુંકાર કરી અર્જુન ભુજાબળ ઉછળતો ગુરુ દ્રોણ ગંગે સમાન સમર ભયો નિરખી મોહમતી ગળતો એ ગાંડીવાદ ધરતી પ્રશ્ન કરે છે કે તારું ગાંડીવ ગયું ક્યાં? એ જી એને અર્જુનને પૂછ્યું કે તારું ગાંડીવ ક્યાં ગયું રે?
ગયું ક્યાં?
અને ક્યાં ગઈ તારી કમરે એ લટકતી બે તલવાર રે?
અરે અરે,
માળાના આ કેડે રે પાંડવ જે દિહાલિયા રે. અર્જુન હજી કાંઈ જવાબ આપે નહીં એની પહેલા તો બીજો પ્રશ્ન પૂછ્યો કે જે તારા રથડાનો હાંકનારો આજ કૃષ્ણ ક્યાં ગયો? ખુદ ભગવાન તારો રથ હાંકતો હતો પણ આજે ક્યાં છે?
હા
આજે કેમ તારી ભેગો નથી? એ જે તારા રથડાનો હાંકનારો આ કાળિયો ક્યાં ગયો રે? અને ક્યાં ગયા તારા ખમાના કેનારા આથડીદાર રે?
હા
માળાના કેડે રે પાંડવ જે દિહાલિયા. જે અર્જુનના તો ગળાનો રાગ રૂંધાઈ ગયો, કઈ બોલે જ ન બોલે.
હા હા, બોલવાનું.
એની પહેલા તો ધરતી થોડીક આગળ જઈ અને ધર્મરાજાને પ્રશ્ન કરે છે કે આ યુધિષ્ઠિર, એક દી તારા રથડાના
હા
હા.
આ ધમાકે ધરાના આખી ધ્રુજતી રે. તું યુદ્ધના મેદાનમાં રથ લઈને વી આવ.
હા હા
હા તો થોડી પાંદરા વાળા હાકલ લેતી બાગ છૂટે બાંગ બોલી ગામડામાંથી હાક બાગ ત્યાં તો જટા સિંહ જમુ જાળા અને બસુટા પેણા જાણે કટ્ટા આસમાન કેતા ફૂટા જમી તાકતા તો ઝાળા ફાળા દેગુવાળા પરલે ગાળા વેર જાગે પાડવાળા અને રંગે ગાળા રગતાળા પૂર ત્યાં તો ફોજાળા મુઢેળા વાહે વાદરાળા નોર ફારે પડતાળી બંદૂકાની બાગા રાણ તુર કે ગાળા જણે કે કરી ઠણકી બાઘાદા કડી ખણકી ઝરંતા કાગ ઉઠિયા જોદાર ત્યાં તો રણકી સિંધુ બારા કે ઠણકી ઉઠિયા રોગા અને ડણકી મામલે હુરા કરે માર માર. આવું યુદ્ધના ધમાકામ જેથી તારો રથ આવતો ને તો ધરતી આખી ધ્રુજવા મળતી કે આ યુધિષ્ઠિરનો રથ યુદ્ધના મેદાનમાં વયો આવે છે. એ જે તારા રથડાના આ ધમાકે ધરાના આખી ધ્રુજતી રે.
અને આજે ક્યાં ગયું બધું રથડા ને તારા રથની આણ રે, હેમાળાના કેડે રે પાંડવ જે દિહાલિયા રે. યુધિષ્ઠિર કાંઈ જવાબ આપે ન આપે એની પહેલા તો થોડીક આગળ જઈને ભીમને પ્રશ્ન કર્યો કે જી એને ભીમસેન ને પૂછ્યું કે આ તારી ગજાબાઈ ક્યાં ગઈ, અન કર્યા જેણે લાખો માણસના સંહાર રે, માળાના કેડે રે પાંડવ જે દિહાલિયા રે. ભીમથી કાંઈ ન બોલાણું. અને હવે જે પ્રશ્ન કરે છે કે સ્ત્રી કદાચ સ્ત્રીનો વેદના સમજી શકે, અને દ્રૌપદીની સામું જોઈને કીધું કે હે દ્રૌપદી, મને એક વાતનો જવાબ આપ કે શું કે આમાં કુંતાને ગાંધારી બેમાં કોણ દખણી રે?
હા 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 હા
એકે તારા આ તારા પાંચ પતિ છે એને હોને મારી નાખ્યા, તો એના શોખમાં એના એના જે ગમમાં છે એ ગાંધારી દુખી છે હો દીકરાના મરવાના ઓલામાં, કે આ એને માર્યા પછી આ તારા પતિ હોય તે મરવા જ જાય છે, કુંતાના પાંચ છે એ મરવા જ જાય છે, એમાળ જ જાય છે, તો ઈ દખણી.
પતિ છે. હા, મરવાને. હા હા, એમાં દુખી.
એ જે કુંતાને ગાંધારી બેમાં કોણ દખણી રે, એનો મને સતી દ્રૌપદા દે તું જવાબ રે, માળાના કેડે રે પાંડવ જે દિહાલિયા રે.
હા હા, કોણ હા હા,
આજે આ કોઈ જવાબ ન આપે એની પહેલા પાસે ને સંબોધીને ભગત બાપુએ નામાચરણમાં છેલ્લે પૂછાયું કે આ મને તમે આ બધી વાતોનો જવાબ ન આપો, પણ એક વાતનો બધામાંથી કોક એકાદો તો જવાબ આપો.
નો આપે. હા હા,
તો કે શું?
એક આપો એક.
તો કે તમે જેના માટે બાધ્યા એ ભૂમિકા ભેળી નથી રે.
હા
ધરતી માટે બાધ્યા ને તમે, આ ભૂમિ માટે જ બાધ્યા ને,
હા હા, ઈ ભૂમિ ક્યાં,
એ ભેગી આવવાની છે કે
આ ભેગી તો નથી, આ છે ક્યાં ધરતી?
ઈ ભેગી ક્યાં રહે તો?
ભગત બાપુ પૂછે છે, પ્રશ્ન કરે છે. તો કે તમે જેના માટે બાધ્યા એ ભૂમિકા ભેળી નથી રે. આટલું કહીને આલી ગઈ કાગ રે, ઈ ટાણાનો અનુભવ કોક દી પાંડવો ને પૂછજો રે.
એમ કવિની કલમ.
એ જે માળા ના કેડે રે પાંડવ જે દિહાલી
હા હા,
કાક તો કાક છે.
અરે કેવડો હશે અન જગ ચાક ફેરવનાર કુંભાર ઊભો ક્યાં છે?
આ પ્રભાતી છે.
ક્યાં ઊભો?
આ બધું જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, ત્યાં તો બ્રહ્માંડ ને ભટકી રહી, અનંતે મતી
બધી અટકી ગઈ.
અટકી અટકી.
અટકી ગઈ. બધું જોવો ત્યારે કુદરતની રચના છે.
હા હા.
આ એક રાજભાનો દુવો છે બાપુ, કે માનવ સર્જિત વસ્તુ એના વિધિવિધ વર્ણન થાય, પણ આહા કરીને અટકી જવાય એ રચના પ્રભુની રાજ.
રાત રાત.
એની રચનાનો કોઈ પાર ન પામે.
પાર.
કુદરતની રચનાનો પાર કોઈ.